મંત્રીમંડળનું બુધવારે અથવા તો ગુરુવારે વિસ્તરણ નક્કી છે. હાલના સત્તર પૈકીના દસથી અગિયાર મંત્રીઓને પડતા મુકાશે. સોળ નવા ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન અપાશે. વર્તમાન મંત્રીમંડળમાં મુખ્યમંત્રી સહિત ત્રણ રિપીટ થશે. ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયા યથાવત રહેશે. હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયાને કેબિનેટ મંત્રીનું પ્રમોશન મળી શકે છે. સૂત્રો તરફથી આ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. જીતુ વાઘાણી, અર્જુન મોઢવાડિયાને મંત્રીમંડળમાં સ્થાન મળશે, તો રીવાબા જાડેજા, સંજય કોરડિયાનો પણ મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. ચૈતન્યસિંહ ઝાલા, પીસી બરંડાને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. ઉદય કાનગડ, પ્રદ્યુમન વાજા, દર્શનાબેન વાઘેલાનો પણ મંત્રીમંડળમાં સમાવેશ થશે. કનુભાઈ દેસાઈ, રાઘવજી પટેલને મંત્રીમંડળમાંથી પડતા મુકાશે, તો કુબેર ડિંડોર, ભાનુબેન બાબરિયાને મંત્રીમંડળમાંથી પડતા મૂકવામાં આવશે.